કેમ છો મિત્રો? કેલિફોર્નિયા સ્થિત બેઠકના યુકેના આંગણેથી આપ સૌને હું નયના પટેલ પત્ર શબ્દ દેહના મંચ ઉપરથી મીઠો આવકાર આપતા હર્ષ અનુભવું છું. આપણે ગયા સેશનમાં શ્રી જવાહરલાલ નહેરુજી અને વલ્લભભાઈ પટેલ બંનેએ લખેલા પોતાની પુત્રીઓ પરના પત્રો વિશે વાત કરી હતી અને એ પત્રમાં મેં સંબોધનો વિશે પણ વાત કરી હતી. સંબોધન પછી મુખ્ય વિગતો શું લખવી તે વિશે જો આપ સૌએ પણ અનુભવ્યું હોય તો પહેલાં ઘરના સર્વ લોકોના નામ, કુટુંબીજનોના નામ, શેરીમાં રહેતા પડોશીઓ વગેરેના સૌના નામો લખીને એ સૌ યાદ કરે છે. એ વર્ણવતા જ અડધો પત્ર ભરતા વડીલો જોયા છે અને મેં વાંચ્યા પણ છે, તેમ આપે પણ અનુભવ્યું હશે. પરંતુ પત્રને સાહિત્ય સ્વરૂપ આપતા પશ્ચિમના કેટલાક સાહિત્યકારો માને છે કે પત્રોમાં લખાનારી વિગતોમાં વિવેકની જરૂર છે. એનું એક ઉદાહરણ આના પછી સ્વામી વિવેકાનંદનો એક પત્ર વાંચીને હું આગળ વાત કરીશ. હમણાં તો આપણે સ્વામી વિવેકાનંદના પત્ર વિશે વાત કરીએ. સ્વાભાવિક રીતે સ્વામી વિવેકાનંદના પત્રોમાં આધ્યાત્મિક વાતોની સાથે સાથે તે સમયની કેટલીક વાતો પણ જાણવા મળે છે. હજી સુધી ગુજરાતીમાં અપ્રકાશિત એવા Complete Works of Swami Vivekananda volume 9ના શ્રી દુષ્યંતભાઈ પંડ્યાએ કરેલા ગુજરાતી અનુવાદમાંથી અહીં એક પત્ર વિશે હું વાત કરીશ. આ પત્ર સ્વામીજીએ બલરામ બોઝને લખ્યો હતો. બલરામ બોઝ જેઓએ ઈશ્વરના અસ્તિત્વ વિશે શ્રી રામકૃષ્ણ પરમહંસને પ્રશ્ન પૂછ્યો હતો અને રામકૃષ્ણ પરમહંસના પ્રત્યુત્તરથી પ્રભાવિત થઈ બલરામ બોઝે તેમને ગુરુપદે સ્થાપી એમના અનુયાયી તરીકે તેઓ રહ્યા હતા. એટલે આમ જોવા જઈએ તો સ્વામી વિવેકાનંદ અને બલરામ બોઝ ગુરુભાઈઓ હતા. વિવેકાનંદ લખે છે બલરામ બોઝને, આદરણીય મહાશય, મેં પવહારી બાબા સાથે વાત કરી. વિનમ્રતા, ભક્તિ અને યોગની જીવંત પ્રતિમા સમા એ અદ્ભુત સંત છે. પોતે ચુસ્ત વૈષ્ણવ હોવા છતાં બીજા ધર્મો માટે એમને પૂર્વગ્રહ નથી. ચૈતન્ય મહાપ્રભુ માટે એમને અઢળક પ્રેમ છે અને શ્રી રામકૃષ્ણને એ ઈશ્વરનો અવતાર કહે છે.
મારી પર એ ખૂબ પ્રીતિ રાખે છે અને એમની વિનંતીને માન આપી હું અહીં થોડા દિવસ રોકાવાનો છું. પવહારી બાબા 2થી 6 મહિના સુધી સળંગ સમાધિમાં રહી શકે છે. એ બંગાળી વાંચી શકે છે અને પોતાના ઓરડામાં શ્રી રામકૃષ્ણની એક છબી તેમણે રાખી છે. હું હજી એમને મોઢામોઢ મળ્યો નથી, કારણ એ બારણા પાછળથી વાતો કરે છે. પરંતુ એમના જેવો મધુર અવાજ મેં આજ સુધી ક્યાંય સાંભળ્યો નથી. પવહારી બાબા આદર્શ વૈષ્ણવ અને મહાન પંડિત છે, પણ પોતાનું જ્ઞાન પ્રગટ કરવા એ ઉત્સુક નથી. એમના મોટા ભાઈ એમની દેખભાળ રાખે છે, પરંતુ એ ભાઈને પણ ઓરડાની અંદર જવાની મનાઈ છે. ચૈતન્ય મંગલની નકલ મળતી હોય તો તે એમને મોકલવાની પણ બલરામજી આપ કૃપા કરશો. આપની ભેટ પવહારી બાબા સ્વીકારે તો એને આપનું મોટું સૌભાગ્ય માનજો. સામાન્ય રીતે એ કોઈની પાસેથી કશું જ સ્વીકારતા નથી. એ શું કરે છે કે શું ખાય છે તે કોઈએ આજ સુધી જાણ્યું નથી. હું અહીં છું એ ખબર કોઈને પણ નહીં આપવાની કૃપા કરશો અને કોઈના એ સમાચાર મને મોકલશો નહીં એવી વિનંતી છે. એક અગત્યના કાર્યમાં હું રોકાયેલો છું. આપનો સેવક નરેન્દ્ર. બંગાળના ગાઝીપુરમાં એકાંતમાં રહેતા આ પવહારી બાબા કહેવાય છે કે હઠયોગી હતા. વિવેકાનંદ જેટલા સ્વામી રામકૃષ્ણ પરમહંસથી પ્રભાવિત હતા એટલા જ પવહારી બાબાથી પણ પ્રભાવિત હતા. આ પત્રનું છેલ્લું વાક્ય પત્રના સ્વરૂપને સમજવામાં થોડી મદદ કરે છે. હું અહીં છું એ ખબર કોઈને નહીં આપવાની વિનંતી અને કોઈ અગત્યના કાર્યમાં રોકાયેલા છે. આટલી સૂચનામાં દેખાય છે સંયમ અને મર્યાદિત શબ્દ પ્રયોગ. વાણી વિલાસવાળા પત્રો માત્ર મોટા મોટા અઘરા અને ભારે ભારે શબ્દ પ્રયોગ કે વાક્ય રચના પત્રના ઉદ્દેશને સફળ થવા દેતા નથી. સાદા, સીધા અને સરળ વાક્યો અને જરૂર હોય એટલી જ માહિતી અને સૂચનો પત્રને અસરકારક બનાવે છે. અહીં એ વાત પણ સમજવા જેવી છે કે આ પત્રો અંગત છે કે બિન અંગત કે વ્યવહારલક્ષી છે.
અંગત પત્રો, ખાસ કરીને પ્રેમપત્રોમાં કદાચ આ કાયદો અસ્થાને છે. અંતરની વાત કરવાની કળા બધા પાસે જ હોતી નથી. ત્યાં કદાચ વાણીવિલાસ, કલ્પના વિહાર વધુ હોઈ શકે, પરંતુ સામાન્ય અને બિન અંગત પત્રોમાં આગળ કહી એ વાત મને તો ખૂબ સમજવા જેવી લાગી. લાંબા લાંબા પત્રો ઘણીવાર કંટાળાજનક બની શકે, એટલે મુદ્દાસર પત્રમાં લાગણીને પણ જે વ્યક્તિ યોગ્ય રીતે અભિવ્યક્ત કરી શકે તે પત્ર અને તે વ્યક્તિ અભિનંદનને પાત્ર છે. મિત્રો, હવે પછીના સેશનમાં આપણે પશ્ચિમના દેશોમાં પત્ર સ્વરૂપને જોઈશું. અહીં હું નયના પટેલ વિરામ લઈશ. અસ્તુ, નમસ્તે.